ભાજપના નેતાઓ અને ધારાસભ્યો હવે ભ્રષ્ટાચાર મુદ્દે પોતાનું મૌન તોડી રહ્યા છે. એક બાદ એક ધારાસભ્યો અધિકારીઓએ કરેલ કરતૂતોનો ભાંડો ફોડી રહ્યા છે. ગઈકાલે ભાજપના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે એક પત્ર કલેક્ટરને લખ્યો અને જે બાદ હવે ધારાસભ્યો અને અધિકારીઓ એકબીજા સામે બાયો ચડાવી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. યોગેશ પટેલે કલેક્ટરને પત્ર લખી તપાસની માંગ કરી હતી. ધારાસભ્યના પત્ર સામે શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહે પણ શહેરના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરવી જોઈએ એવી લાગણી પણ વ્યક્ત કરી. જોકે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આજે સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલને ખુલ્લેઆમ સમર્થન કર્યું છે. આજે કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક મળી હતી, જેમાં સિનિયર ધારાસભ્ય yogesh patel સહિત ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં યોગેશ પટેલે જણાવ્યું હતું કે ત્રણ વર્ષમાં એક હજાર ત્રણસો ને સાડત્રીસ જેટલી જમીનોની ફાઇલ કલેક્ટર પાસે આવી છે અને અત્યાર સુધી માત્ર એકસો અઠાવન ફાઇલ જ પાસ કરી છે. આ સાથે જ સ્માર્ટ મીટર અંગે પણ રજૂઆત કરી છે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવવાની ફરિયાદ પણ કરવામાં આવી છે, જેમાં લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ. અમે સ્માર્ટ મીટર મુદ્દે સરકારમાં પણ રજૂઆત કરી છે, આવું પણ યોગેશ પટેલનું કહેવું છે. આ સાથે જ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પણ જણાવ્યું કે બોગસ ખેડૂતોની વાત યોગેશ કાકાએ જે કરી છે તે અંગે મેં પણ છ મહિના પહેલા કલેક્ટરને વાત કરી હતી. મારા સાવલી તાલુકાના સામતપુરા ગામના ખેડૂતો કે જેમાં વિધવા બહેનોને ટાર્ગેટ બનાવીને, જેઓ વિધવા છે, અભણ છે, જેઓને કંઈ જ ખબર નથી પડતી, એમને જમીનની અંદર ખોટી રીતે અન્ય લોકો ઘૂસી ગયા છે.
મેં આશરે દોઢ મહિના પહેલાં કલેક્ટરશ્રીને એક કાગળ લખેલો કે આપણા તાબાના જે અધિકારીઓ દ્વારા આપની પાસે કેટલી ફાઇલો આવી, એમાં કેટલી હકારાત્મક થઈ, કેટલી નકારાત્મક થઈ. તો એમની પાસે લગભગ તેરસો ને સાડત્રીસ જેટલી ફાઇલો એમની પાસે આવી છેલ્લા અઢી મહિનામાં. એમાંથી એમને એકસો અઠ્ઠાવન જ પાસ કરી અને અગિયારસો ને ઓગણ્યાસી જેટલી ફાઇલ નકારાત્મક કરી. એટલે મારો સવાલ એમને આજે એ જ હતો કે આ જે જમીન ધારકો છે એને તમે નાના મામૂલી કારણસર આ ફાઇલો રિજેક્ટ કરી છે, તો તમે ઓપન હાઉસ કરવા માગો છો કે કેમ? અને ઓપન હાઉસ કરીને જે લોકોએ અરજી કરેલી છે, જે નકારાત્મક થઈ છે અરજીઓ, એનો નિકાલ કરવા માગો છો કે કેમ? એટલે એમને એ વાત ઉપર એમને હા પાડી છે. એટલે ઓપન હાઉસ ટૂંક સમયમાં શરૂ કરશે. દરરોજ પચાસ જેટલાને, એટલે અગિયારસો ને ઓગણ્યાસી જે ફાઇલ રિજેક્ટ કરી છે એમાંથી દરરોજ જે પચાસ પચાસ જણને બોલાવશે અને પચાસ જણ સાંભળશે, એમની જે બી ક્લેરી હશે દૂર થશે અને એ લોકોને ન્યાય મળશે. એટલે મારું કામ જે હતું, જે મેં કાગળ લખેલો એ ઘણી ફાઇલો નકારાત્મક થઈ છે નાના નાના કારણોસર, એમાં ભ્રષ્ટાચાર થાય છે, એમાં પૈસા લેવાય છે, એ બાબતની જે મારી રજૂઆત હતી એમાં બધાને ન્યાય મળશે. બીજો પ્રશ્ન કે Vadodara શહેર જિલ્લામાં કેટલા સ્માર્ટ મીટર લાગ્યા? કારણ કે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એમાં Vadodara કેટલાય ગ્રાહકોની બૂમો છે, વધારે બિલો આવે છે, એટલે પહેલાં તો મારે સંખ્યા જાણવી પડે અને એની રજૂઆત સરકારમાં કરવી પડે. એટલે આજે જે મેં જીઈબીના અધિકારીઓ પણ હાજર હતા, એમાં એમને જે જવાબ આપ્યો છે, અઠ્યાવીસ હજાર જેટલા સ્માર્ટ મીટરો Vadodara શહેર જિલ્લામાં લાગેલા છે. હવે આગળની કાર્યવાહી સરકારશ્રી તરફથી. આ બધા પ્રશ્નો તો બહુ વર્ષોથી અમારી પાસે, જ્યારે ફરીથી હમણાં ગયા મંગળવારે પણ, કારણ કે Vadodara શહેરમાં ઇલેક્શન પહેલાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે Vadodara આવેલા તો આ જ કચેરીમાં એમને જે જણાવેલું કે ગુજરાતમાં અનેક શહેરો આગળ આવી ગયા પણ Vadodara શહેર પાછળ રહી ગયું છે, એ માટે અમે ઘણા પ્રશ્નો તત્કાલીન જે જે મુખ્યમંત્રીઓ હતા, કારણ કે એ વખતે એ વખતે જે ધારાસભ્યો હતા, અત્યારે ખાલી એમાં મનીષાબેન જ છે, બાકીના ધારાસભ્યો નવા છે, ત્રણ ધારાસભ્યો નવા છે. દરેક મિટિંગમાં જે જે Vadodara શહેરના પ્રશ્નો છે, લગભગ જે પ્રશ્નો ત્રીસ જેટલા પ્રશ્નો એવા છે કે વર્ષોથી જે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે એ થતા નથી, એની વારંવાર રજૂઆતો અમે ખાલી વિશ્વામિત્રી નહીં પણ એવા ઓગણત્રીસ પ્રશ્નો જે શહેરના છે, મેં તો વારંવાર વિધાનસભામાં અને જેટલી મિટિંગો મળી છે, મુખ્યમંત્રીની મિટિંગ બોલાવી હોય કે વિભાગની, આ બધામાં અમે એની ચર્ચાઓ કરેલી છે. હવે ફરીથી મુખ્યમંત્રી જ્યારે મિટિંગ બોલાવશે, કારણ કે બે વાર મેં હમણાં રજૂઆત કરી ઇલેક્શન પછી કે તમે Vadodara ના ધારાસભ્યની મિટિંગ બોલાવો, તમે જે રજૂઆત અહીં શહેરમાં જે કરી છે કે આ શહેર પાછળ રહી ગયું છે, તો અમે પણ જે રજૂઆતો કરી છે એમાં તમે એટલું સારું છે કે તમે એટલું ધ્યાન રાખ્યું છે કે Vadodara શહેર પાછળ રહી ગયું છે, તો અમારી રજૂઆતો તો વર્ષોથી છે, આ તમે પાસ કરશો એવી અમે આશા રાખીએ.
એ લોકોને જે ટાર્ગેટ કરીને જે લોકો બોગસ ખેડૂતો બન્યા છે, આ બાબતે પણ મેં તે જે તે સમયે કલેક્ટર પાસે તપાસની માંગ કરી. આ અંગેની તપાસ પણ પૂર્ણ થઈ છે અને ફરિયાદ પણ થવાની છે. ત્યારે માત્ર ફરિયાદ બોગસ ખેડૂત અને વચેટિયાઓ પર જ ન થાય, પરંતુ જે તે સક્ષમ અધિકારી હોય, જેમનો આમાં હાથ હોય, જે કોઈ અધિકારીએ પોતાના પાવરના ઉપયોગથી સમર્થન કર્યું હોય તેની સામે પણ પગલાં લેવા જોઈએ. આવી પણ કેતનભાઈએ વાત કરી છે. આ સાથે જ ફરિયાદમાં ફરિયાદી સરકાર બને કે આવા કૃત્ય જે કોઈ અધિકારી દ્વારા આચરવામાં આવે છે તેની સામે પગલાં પણ લેવા જોઈએ. આ એટલા માટે થવું જોઈએ કે નાના વ્યક્તિઓને ધક્કા ખવડાવીને કામ કરાવવામાં આવતું હોય છે અને ત્યારબાદ જે તે અધિકારીઓ છે તે કામ કરતા હોય છે, એટલે કે નાના જે વ્યક્તિ છે ને તેમને હંમેશા પીસાવાનો જ વારો આવતો હોય છે. વધુમાં કેતનભાઈ એવું કહ્યું છે કે આમ તો કાયદાની દ્રષ્ટિએ કામ થઈ શકે તેમ નથી, પરંતુ નાના લોકો માટે નિયમ લાગે અને મોટા માટે કોઈ નિયમ નથી લાગતો. આ વસ્તુ વ્યાજબી નથી અને આ ભારત સરકારની છબી બગાડવાનું કામ કરતા હોય તેમની સામે કાર્યવાહી તો થવી જ જોઈએ.
જે મહેસૂલ વિભાગની વાતને લઈને માન્ય કલેક્ટરશ્રીને પત્ર લખીને જે અત્યારે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં થઈ રહી ગેરરીતિઓ અને અત્યારે જે ચાલતી પરિસ્થિતિને વાકેફ કરી અને જે તપાસ માગી છે એ તપાસને હું પૂરેપૂરું સમર્થન આપું છું. સાથે સાથે મારે એટલું કહેવું છે કે જે બોગસ ખેડૂતો કરવાની વાત જે યોગેશ કાકાએ કરી છે, બોગસ ખેડૂતોની વાત છ મહિના પહેલાં મેં મારા સાવલી તાલુકાની અંદર સામતપુરા ગામના ખેડૂતો, એના માત્ર વિધવા બહેનોને ટાર્ગેટ બનાવીને, જે બિચારા અભણ છે, વિધવા છે, એમને ખબર પણ નથી કે એમની જમીનની અંદર કોઈ અન્ય લોકો ખોટી રીતે ઘૂસી ગયા છે, તો એ લોકોને ટાર્ગેટ બનાવીને જે બોગસ ખેડૂતો બન્યા છે એના માટેની પણ મેં જે તે ટાઈમના અમારા કલેક્ટર ગોડ સાહેબ જો તપાસ માગી હતી. કાયમ માટે નાના કામોની અંદર નાના વ્યક્તિઓને નિયમો બતાવીને ધર્મના ધક્કા ખવડાવવાનું કામ જ્યારે અધિકારીઓ કરતા હોય અને આવા મોટા મોટા સ્કેન્ડલો જ્યારે આપણી સામે આવતા હોય અને જ્યારે આ સ્કેન્ડલ આપણે જોઈએ છે કે કઈ રીતે થઈ, એમ તો નિયમની વાત છે, એમ તો કાયદાની વાત છે, તો આ બધા કામ કેવી રીતે થઈ ગયા અને નાના વ્યક્તિઓને નિયમ લાગુ પડે અને મોટા લોકોને નિયમ લાગુ ના પડે એ વસ્તુ વ્યાજબી નથી.
ભૂતકાળમાં પણ જે લોકોના જીવ ગયા છે તેમાં પણ જો અધિકારીઓ યોગ્ય કાળજી રાખી હોત અને પોતાનો ઈરાદો પૂરો કરવાનો ન રાખ્યો હોત તો આવા મોટા કાંડ પણ ન થયા હોત. મારી તો સરકારમાં એક જ માંગણી છે કે આવા કોઈ અધિકારીઓને ચલાવી ન લેવાય. હું આ વાત મારી સરકારમાં મૂકું છું અને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરું છું કે આ વખતે ચોક્કસથી આવા અધિકારીઓ સામે લાલ આંખ કરી કાર્યવાહી કરજો. આ અધિકારીઓ જે ટેવાઈ ગયેલા છે અને જે ફરજ દરમિયાન પૈસાની ફેક્ટરી બનાવી લીધી છે એવા અધિકારીઓ હોય કે પછી કોઈ પદાધિકારીઓ હોય તેઓને ખુલ્લા પાડવા જોઈએ અને હું સમર્થન કરું છું. તમને અમારો આ અહેવાલ કેવો લાગ્યો અને અત્યારે જે રીતે ધારાસભ્યો ભ્રષ્ટ અધિકારીઓને ખુલ્લા પાડી રહ્યા છે તેમને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.